ભગવાને તમને જિંદગી આપી છે તો જિંદગી જીવવાની રીત પણ આપી છે.
જિંદગી જીવી લે ભાઈ.
લાઈફ હોય કે બિઝનેસ, રતનલાલ કોઈની પણ દખલગીરી બરદાશ્ત નથી કરતો.
આ વસ્તીવાળાની ફક્ત જીભ જ નહીં, હાથ પણ ચાલે છે.
હો મારા રુદિયાનો રામ છે તું, હું તો રાધાની શ્યામ છે તું, મારું મન ગમતું નામ છે તું, હું તો રાધાની શ્યામ છે તું.
અરે નદીમાં પડું, નાળામાં પડું કે કૂવામાં પડું, પણ તારા પ્રેમમાં કદી ના પડું.
હવે સમય આવી ગયો છે મુંહ તોડ જવાબ આપવાનો. તમારે મદદ જ કરવી હોય ને તો ગામનો દારૂનો અડ્ડો બંધ કરાવી દો.
આંખો મળી છે એની આંખો મળી છે,
રાધા હારે એની આંખો મળી છે.
મસ્તી ચડી છે આજ મસ્તી ચડી છે, તોફાની કાનુડાને મસ્તી ચડી છે.
તમને બંનેને દૂર નહીં રાખું ને તો હું આ દુનિયાથી દૂર થઈ જઈશ.
આ દૂર થજો એનો વાંધો નહીં, પણ અમને ના કરજો.
હાય હાય.
સ્ત્રી પર અત્યાચાર ત્યારે જ થાય છે જ્યારે પોતાની માં દીકરીને કહે છે, ભણવાનું છોડીને ચૂલો સળગાવ.
હે માંડવડા રોપાવ્યા ને તોરણિયા બંધાવ્યા, આજ સૌના હૈયા જોને ખુશીઓથી છલકાયા.
આ વસ્તી મારું ઘર અને પરિવાર છે, એને હું બરબાદ નહીં થવા દઉં.
જિંદગી જીવી લે ભાઈ.